જીવતા દીકરીએ સમાધિ લીધી. તમે બધા લોકો કંઈક ને કંઈક વિચાર તો કરો કે આજકાલની દીકરીઓ છે એ ક્યાંક ને ક્યાંક મોબાઈલમાંથી મિત્રો વાત કીધો રીલ્સ બનાવવા માટે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક આગળ નથી આવતા, અને ક્યાંક ને ક્યાંક આ બેન આ દીકરીનો મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક સંસ્કાર તો જોવો. હાલ મિત્રો વાત કીધો દીકરીએ જીવતા સમાધિ લીધી છે. સોશિયલ મીડિયાની અંદર એટલો બધો વિડીયો વાયરલ થયો છે કે તેના વિશે વાત જ ના કરો. શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે ને આ કેની ઘટના છે અને ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર આ ઘટના એટલી બધી વાયરલ થઈ છે કે તેના વિશે વાત જ ના કરો. સૌ પ્રથમ ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમે બધા લોકો કંઈક ને કંઈક વિચાર તો કરો કે બેને છે એ દીકરીએ જીવતા સમાધિ લીધી છે. આજકાલની દીકરીઓને મિત્રો આવા સંસ્કાર ક્યાં હોય છે? ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું આજકાલની દીકરીઓ ખુલ્લેઆમ ટૂંકા કપડાં પહેરીને રખડે છે, પરંતુ આ દીકરીને સો સો સલ્યુટ કહેવાય, આ દીકરીના મા બાપને સો સો સલ્યુટ કહેવાય. આ દીકરી પાસેથી થોડુંક શીખવા જેવું છે. હવે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો એવું કહેશે કે ભાઈ તું તારું કરીને ભાઈ, જે આ મિત્રો વાત કીધું હું કોઈને એવું નથી કહેતો ભાઈ તમારે આવું કરવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે હિન્દુ ધર્મ સંસ્કૃતિ જે છે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક પાળવી રાખવી જોઈએ. અને ક્યાંક ને ક્યાંક દીકરીને મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક તેના સંસ્કાર જુઓ, ક્યાંક ને ક્યાંક એ દીકરીને તેના મા બાપને પણ ધન્યવાદ કહેવાય, કારણ કે તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક વિચારો. આ ઘટના મિત્રો વાત કીધું હાલ સોશિયલ મીડિયાની અંદર એટલી બધી વાયરલ થઈ છે કે તેના વિશે વાત જ ન કરો. સૌપ્રથમ તમને બધા લોકોને જણાવું તો આ ઘટના છે ક્યાંની? જે આ મિત્રો વાત કીધું આ ઘટના છે રાજસ્થાનની છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આ વિડીયો પણ મિત્રો વાત કીધો ઓલ્ડ છે, ત્રણ વર્ષ જૂનો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર મારી સામે આવતા જ મેં તમારા સમક્ષ મિત્રો લાવ્યો છું. બાકી આ વિડીયો દ્વારા મિત્રો વાત કીધો તમને બધા લોકોને એવું કહેવા માંગુ છું કે ભાઈ સંસ્કાર શીખો આ દીકરી પાસેથી, કારણ કે તમે બધા લોકો વિચાર કરો કે ક્યાંક ને ક્યાંક દીકરીને મિત્રો વાત કીધો નાનપણથી જ ભક્તિની અંદર મિત્રો રસ હતો અને રામેશ્વરી દેવી રામેશ્વરી મિત્રો વાત કીધો એમનું મિત્રો નામ છે. અને ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું આ દીકરીને સો સો સલ્યુટ કહેવાય. મારા માટે મિત્રો આ દીકરી છે એ ભગવાન કહે તો પણ ખોટું નથી. વિડીયોને શેર કરીને ફોલો કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય.